આપણે બધા પતંગ લઈ લેવાના છે ને હેઠે. આ પતંગ જો, આમ પતંગ આવો કાંઈક રેડી કરેલો હે. જય શ્રી રામ. હા યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? ઓફકોર્સ બધાને મંદિર છે તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આ છે ઉત્તરાયણનો બીજો દિવસ, એટલે કાલ ઉત્તરાયણ હતી, આજ છે વાસી ઉતરાયણ. તો બધા આજે પતંગ ચગાવતા હશે. તો મેં કીધું બ્લોગનો ફ્રેશ થઈને આવી ગયો, તો મેં કીધું ઇન્ટ્રો બેન્ટ્રો શૂટ કરી લઉં એમ. તો બધાને કેમ છે? સારું? તો આજે આપણે ફ્રેશ થઈને આવી ગયા ધાબા પર, ડાયરેક્ટ આવ્યા તો પતંગ લઈ લીધા, ડાયરેક્ટ ધાબા પર જ આવી ગયો. રાતે બ્લોગ સ્ટાર્ટ કર્યો હે, તો પતંગ લઈ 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 ધાબા પર. મેં કીધું ધાબા પર જઈને શૂટ કરીએ. અહીંયા ઇન્ટ્રો હેઠળ શૂટ કરી નાખ્યો હતો. ભાઈ પહેલાથી જ આવી ગયો હતો પતંગ ચગાવવા.
હજી નાયા નથી.
નાયો નથી એમ?
એ એને વ્લોગ પાછો ચાલુ કર.
કેમ નાયો નથી?
એટલે ફોનમાં
લે દે અમે વ્લોગ જોયા મારા
લે જોવે જ છે ને ભલા માણસ.
બધા જોવે એમ. એમ બધા પતંગ ચગાવે ધીમે ધીમે, પાછો કાલ જેવો માહોલ થઈ જાય.
એ પછી ફોન કરો.
અત્યારે તો બધા પતંગ ચગાવે જ છે.
અમે નાયા વગર પગી ગયા છીએ, હજી નાવાના ઠેકાણા નથી.
હા હું તો નાય હો ભાઈ, જો હું ફ્રેશ થઈ ગયો, હું તો પૂરો ફ્રેશ, હું હું ફ્રેશ થઈને વી આવ્યો.
હજી નાયા નથી, ડાયરેક્ટ ચડી ગયો.
આ નથી, આ એમનેમ સીડી ગયો નાયા વગર નો.
હું તો ઉઘરો છું હજી નાયા વગર.
પતંગ ચગાવી દો, એટલા પતંગ લઈ લીધા છે આપણે બહુ.
હા બધા ભાણીયાને લઈને ગયા.
ના બધા થોડાક તો આ તમને ખબર હતી બીજાના લઈ લેવાના, બહુ લેવાના હોય ને, ને થોડા કેવા કરેલા હે. હાલા ફેમિલી પતંગ ચગાવ, પતંગ ચગાવી
આગળ તમારી કપાઈ હતા.
નો કપાના હમણાં કાપવાને આ અમારે
એ ગઈ.
આના ફેણી લેવાનો હોય હમણાં.
એ દુર્ગાકાની પતંગ ગઈ, એ ગઈ.
આ દુજાના લઈ લેવાના ફેમિલી આપણે જોઈએ, દુજા દેખાય હેઠે હેઠે દબાડી દીધો, બી ગયો. થોડે ઢેર જવા દઈએ આપણને, થોડો લાંબો ગાળો કરીને ખેંચી.
ઓલે ઓલે સામે પતંગ છે ને, એ કદાચ જાય. જો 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 જો, આ લે. એ દુર્ગાકાએ લઈ લીધી, લઈ લીધી. એ બીજો દુર્ગાકાએ લેવા વાય કર્યો. જો એને લપેટી.
હા ગુચડું કરી નાખું બધું જો અહીંયા.
હાલો હવે ફેસલો જાય. વીટી લે વીટી લે.
કપાઈ ગયો. બૂમ પડા પેડા દેવના ગયા ફેમિલી, દેવના પતંગ કે દેવના કપાઈ ગયા.
બાંધવાનું તો તને પતંગ આપું.
હું
તારે મને કિન્ને બાંધ્યા નહીં તો આવડે તો હું તને પતંગ આપું.
ના ભાઈ, મને કિન્ના બાંધતા ના આવડે. મને કે કે મને કિન્ના બાંધે તો તને પતંગ આપું. કયા પતંગ આપે?
આ બધા.
હા મારે પાસે પડ્યા છે, આ તો કોથળિયા હે.
હા તો તું તો માંગતા તું તો તું તો માંગતો હતો મારી પાસે.
મારે પાસે મારે પાસે આવા પડ્યા ભાઈ, આવા પડે, આવા કાગળિયા પડેલા.
તું તો માંગતો હતો મારી પાસે હવારે.
તો હું તો આ માંગતો, આ બધા
હા તો ઈ જ છે બધા.
તો એ કિન્ના બાંધો, બધા દઈ દેવાના.
એ નહીં, હું મારે છે ને ખાલી એક બે ત્રણ પતંગ બાંધી દેવાના તારે એમાં ને આમાં.
આપણે બધા પતંગ લઈ લેવાના એને ભાઈ. હે
હવે બધા પતંગ તારા.
નહીં, ઓલે મારો એક તો જ તે કિન્ના બાંધો.
આની અને એક પતંગ તો ત્યાં હું નાખી દીધો એટલે આ તારો.
આ ના જોતો મારે, ઓલો આપી દે, આ મોટો આપી દે, આ નાના તારા. ઓલો મોટો આપી દે એક, આમાં નાખી દે, કાગળિયો એક નાખી દે.
નહીં, કાગળિયો જ તે વારથી સગે.
તો તો ભાઈ કિન્ના ના આવડતે મને.
કોથળિયા ના સગતા.
તું કાગળિયો આપ તો કિન્ના બાંધતા આવડે મને.
ના આલે લે આલે હો તાય.
આ એક કોથળીઓ આપી દે, કોથળીઓ આપી દે, આ કોથળીઓ આપી દે.
તું મારા સગા હતા, હું તને ફેંકી કેમ દીધો કે?
કયો ફગાઈ દીધો?
આયરો સ્પાઈડરમેન ઓલા સાપરે
કાં ફગાવ્યો? મેં કાં ફગાવ્યો?
કઈ નહીં શકતો નતો, છોડી દીધો.
એ તો આપે નો સગે તો પાડ નાખ્યો તો.
નહીં તો હાલે
કયો?
આ બે
આ પણ ના જોતા નાનો મારે, એ તું રાખ બસ.
હાલે તો.
પતંગ નો થઈ ગયો, કિન્ના બાંધી ભાઈ તો આ ભાઈ તો છત્રી પહેરીને છત્રી ગોચે હવે, કાતે ગોચે હવે.
મફતિયો છે એલા.
હા પટેલ પતંગ ચગાવે છે. ઓલો બાજ ઉપર જાય ને, આઈ આઈ ગયા તો એ કાપી નાખ્યો હમણાં.
આપણે બધું
કાપવાના છે હમણાં પટેલ આપણે.
હેલો ફેમિલી,
આપણે આ બધું મફત નું જ છે, આ બધું સરકારી છે.
આમ રે મારો પતંગ કપાઈ જાહે.
ગામના જ ગાળિયા કરવાના.
હા ડાબા પા પેડો લઈ લેવાનો હોય કા?
અહીંયા જો પતંગ ચગાવશે.
જો આ પીળો પતંગ આપણો જોઈ રહ્યો, હીરો આ પીળો.
પપ્પા મામા કરવા
એ જો આ પતંગ આવે, પતંગ જાય, પતંગ જાય. જો
આ મૂકને.
હાલે ફિક્કા પકડ.
હેલો ફેમિલી, પતંગ ચગાવવા.
ઉત્તરાયણ ની મોજ ફેમિલી સુરત ને તમે આ તો વાડી થોડોક ઉપર લઈ જાઓ, પછી આડી મારો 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 મારો.
હાલે
અરે અરે મારો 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 મારો.
એ જા.
એ જાય એ જાય એ જાય. વીટી લે વીટી લે. કાપી નાખે પટેલા, કાપી નાખે ભાઈ, તો ન ખબર. એ ગુલાબી આવ્યો, ગુલાબી.
રામ કાપુ
એ ગુલાબી ખેલે ખેલે ગુલાબી ખેલે.
આગળ ને મુકને મુકને વીટી લે.
એ આપણે આપણે ગયો ભાઈ, બે વીટી લ્યો.
આપણે વીટી લેવા.
હેલો,
હવે મારે ચગાવવાનો છે આ પતંગ. જો અહીંયા મેં પતંગ રેડી કરેલો, જો તમે ખાલી આ પતંગ જોવો.
હવે હું ચગાવવાની છું.
આમ પતંગ આવો કાંઈક રેડી કરેલો હે, આવો આવો ચગાવવાનો હવે.
મેં એમ કીધું થોડું ઓપરેશન કરી લે તો તને મજા આવે.
જો તમે આવો પતંગ હે, આ પતંગ ચગાવવાનો છે. આમ જો તમે ખાલી ઓપરેશન ઓપરેશન કરેલું હે, એ ચગાવવાનો છે. હવે આ પતંગ ચગાવી તો ફેમિલી હવે આપણે પતંગ ચગાવવા મળે. જો આપણો પીળો પતંગ છે, પેચ લેવા જવાનું છે. હવે જોઈએ શું થાય. ગાંડો થઈ ગયો.
મને કોઈ ચગાવવા નથી દેતું, મને તો આપો, મારે તો ફિરકી પકડવાનો વારો આવે.
જો લે પીળો આવે, પીળો આવે, પીળો આવે, ગીરના ગીરના. એ ગયો ગયો.
વીટી લે, વીટી લે.
ગોતી લ્યો તમે, ગોતી લો, ગોતી લો.
ગોતેલા ઘડા પકડ, ઘડા પકડ, બે હરકે પકડવાનું જો દેખશું હરકે હો. પતંગ લેવા એ બે ને હંતાડેલા હે, હંતાડે કોને ખબર અહીંયા કાઢી છે. અયરા અયરા પડી ગયા, પડી ગયા, પડી ગયા. જો બે કાઢ્યા હજી હશે અહીંયા. જો પતંગ મળી ગયા ઘાસ, પતંગ મળી ગયા. એ પતંગ આવ્યો, પતંગ આવ્યો, ઝેલા પતંગ આવ્યો, દોચિયા જો પતંગ આવ્યો. એ લીલો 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 કપાવાનો, લીલો કપાવાનો.
જાણવામાં નડશે નથી.
વાસી ઉતરાયણ ની મોજ ફેમિલી. જો આ ભાણો પતંગ ચગાવવા મેળો, તો આવડે ને ચગાવતા.
એ ગઈ ગઈ.
જો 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 કા નાખ્યો. આવ્યો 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 આવ્યો. આ પતંગ આપણો હે, આ પતંગ.
હા, એક ઘડીક આ ફિરકી પકડ. હાલ હાલ હાલ.
કાલ ચગાવવાના કે પતંગ કે કાલ ઓફિસ કામ કરવાનું એમ કાલ દિન હવે?
કાલે ઓફિસ ડેલી હવે છ વાગે ઊભો થાય ને જાગી જવાનું, છ વાગે જાગવાનું છે.
હે હા ભાઈ કાલ દિન.
આજ રાતે પાવ માંડવો છે મામા દેવનો,
હા આજ પાવા મામાદેવ ના માંડવો છે, સાચી વાત છે.
એટલે ન્યા થોડોક
ના જા તમને મામાદેવ નહીં એટલે બ્લોગ પૂરો જો તમને મામાદેવ ના માંડવો નહીં વિડીયો પણ થોડોક દેખાડી. કયા રાવણદેવ કોણ છે?
સંજયભાઈ
હા સંજયભાઈ રાવણદેવ છે. બહુ બધા માંડવા કરે, આમ બહુ પ્રખ્યાત છે રાવણ. ખેલા લડ્ડુ નો ખેલે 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 લડ્ડુ નો ખેલે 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 ખેલે.
એ જા.
એ જાય. અત્યારે ભાઈ ને બધા તો માર્કેટમાં ભાઈ બંધ ના બધા તો માર્કેટમાં રખડવા આવ્યા હે. એમના માટો મારવા કઈ કામ તો હતો ને, મેં કીધું આટા જ માર લે એમ, બીજું તો કઈ કામ હતું નહીં આપણે. તો જો ભાઈ બંધ ને બધા રખડવા આવ્યા હે. જાય હવે ધીમે ધીમે આમ આમથી આમ ઓલી ચોકડી થી ઓલી ચોકડી, ઓલી ચોકડી થી ઓલી ચોકડી, એમ આટા મારી. કઈ કામ તો હતું ને, ઓય રખડતા રખડતા કઈ કામ હતું નહીં. જો જય શ્રી રામ.
ઊભો તો રે, મારે બાટે તો ઊભો રે. ફેમિલી રખડે નહીં ભાઈ, હમણાં મને લઈ લે. બચી ગયો હું, બચી ગયો. ફેમિલી હવે અત્યારે ઘરે આવી ગયો છું, તો આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ. બ્લોગ ગમ્યો હોય તો શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરે તો કરી દેજો અને બેલ આઇકન ઓલ કરી દેજો. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય બધાને, ટેક કેર.